નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી લઈને અઠ્યાવીસો ને બાવન સુધી. પછી છે ઈસબગુલ, જે છે બે હજારથી સત્યાવીસો ચાલીસ, અને તલ સફેદ જે છે તેરસો પંચોતેરથી પચીસો પચાસ. હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો આડત્રીસથી બારસો પાંચ. વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે સડસઠસો ને પચાસ. પછી છે જીરું, જે છે તેત્રીસોથી પિસ્તાલીસો પાંચ, અને છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. સુવા જે છે સાતસો એંશીથી સોળસો અઠ્યાવીસ, અને છેલ્લે મેથી જે છે નવસો છવ્વીસથી નવસો છવ્વીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.